અરેઠ તાલુકાના કરંજ ગામે રોડ પર ચક્કાજામ કરાયો છે. સ્થાનિક ગ્રામજનો અને વેપારીઓએ ચક્કાજામ કર્યો છે. ગામમાં ભરાતા હાટ બજારનો તેઓ વિરોધ કરી રહ્યા છે. હાટ બજારને લઈ સ્થાનિક વ્યાપારીઓને મોટું નુકસાન થઈ રહ્યું છે. જો કે હાટ બજારને કારણે વિસ્તારમાં ગુનાખોરી પણ વધી રહી છે. ચોરી, લૂંટ, સ્નેચિંગ, મહિલાઓને છેડતી સામાન્ય બાબત થઈ ગઈ હોવાના આક્ષેપ કરાયા છે. કે માંડવી રોડનો એક તરફના રોડ પર ચક્કાજામ કરાયો છે.
અમે બધા દુકાનવાળા અહીંયા ભેગા થયા છે, કેમ કે પહેલાં શુક્રવારે એકલી લાગતી હતી, હવે સોમવારે, મંગળવારે, બુધવારે, ગુરુવારે, શુક્રવારે, શનિવારે, રવિવારે બધું ચાલુ થઈ ગયેલી છે. એટલે અમારે દુકાનોવાળા શેઠ દસ હજાર પંદર હજાર રૂપિયા ભાડો માંગે, અમે ભાડો ક્યાંથી કાઢીએ? અમારા ધંધા ઠપ થઈ ગયેલા છે બિલકુલ. એના વિરોધમાં અમે શાંતિપૂર્વક આ આંદોલન કરીએ છીએ કે હાટ બજાર બિલકુલ બંધ જોઈએ. બસ, ભારત માતા કી જય.
કોઈને રજૂઆત કરી છે તમે?
રજૂઆત એક મહિના પહેલા પંચાયતમાં કરેલી છે, સરપંચ સાહેબને કરેલી છે. એના આજે બી સરપંચ સાહેબને અમે બધા ભેગા થઈને આ જ વાત કરેલી છે કે ભાઈ કે અમારે એરિયામાં કોઈ બી હાટ બજાર નહીં જોઈએ.
મારું નામ છે એડવોકેટ ડિમ્પલ પટેલ. મારે રહેવાનું છે કરંજ હડિયાલ. જે હાલ અમારો મેન મુદ્દો એ છે કે જે આ શુક્રવાડી, સોમવાડી, મંગળવાડી, બુધવાડી, ગુરુવાડી, શુક્રવાડી આખું અઠવાડિયું ચાલે છે, જે હાલ અમે એના માટે બંધ કર્યા છે, જેના કારણે વેપારીઓને તો મોટા પાયે નુકસાન થાય છે, પણ સાથે સાથે બાઇક ચોરી, મોબાઈલ ચોરી, છોકરીઓની છેડતી એવું પણ અનેક ગુનાઓ હાથે થાય છે. ને બીજું કે ડ્રગ્સ, ગાંજો, દારૂ એનું પણ ખુલ્લું વેચાણ થાય છે સાથે સાથે, જેના કારણે અમે ગામજનો હેરાન પરેશાન થઈ ગયા છે. રજૂઆત મેં પંચાયતમાં કરી હતી. પહેલાં મામલતદારને ફોન કર્યો હતો તો મામલતદારે મને જવાબ આપ્યો હતો કે મારા એમાં નહીં લાગ્યા, એટલે અમે પંચાયતમાં અરજી લઈને ગયા છે. બસોથી ત્રણસો માણસ સાથે અમે અરજી આપવા ગયા હતા, તો કે અમને એક મહિનાનો ટાઈમ આપો, અમે બંધ કરાવી દઈશું. પછી એક મહિના પછી આજે અમે ફરી ગયા તો કે કે ચાલો સારું, અમને એ લોકોને નોટિસ મોકલશું, પણ કોઈ જ એનું નિરાકરણ આવતું નથી. જેથી અમારે આજે હાલ આ હા મોબાઈલની ચોરીઓ વધી છે, જે હાલ અત્યારે જ એક એકસો બાર રાઉન્ડ મારીને ગઈ છે.
આસિફ ઇબ્રાહિમ વાડીવાળા મારું નામ. મારું કેવું એમ છે કે મારી જે શુક્રવારી ચાલતી છે તે આજની તો નથી, ઓગણીસો અઢારથી ચાલતી છે, બે હજાર અઢારથી, ઓગણીસો અઢાર નહીં, આઠ વર્ષ લગભગ, આઠ સાત આઠ વર્ષ થયા ત્યાંથી ચાલતી છે. તે પછી મંગળવારી ચાલુ થઈ, બુધવારી ચાલુ થઈ, ગુરુવારી ચાલુ, બધી ચાલુ. અમારી અમારી જુમ્માવારી છે ને સક્સેસફુલ છે, મતલબ કે પબ્લિક આવે છે, વેપારી પણ આવે છે ને ઘણા લોકોને ફાયદો પણ થાય છે. એટલે અમુક વેપારીને તકલીફ પડે છે, એમાં મોટા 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 ભાગે મારવાડી લોકોને વધારે ફરક પડે છે, હું ના નથી કહેતો, પણ એની જગ્યાએ મારવાડી કરતાં વસ્તી સસ્તું મળે છે એટલે એ લોકો પબ્લિક આવતી છે. એમાં અમારો વાંધો નહીં. એટલે જેટલા બી દુકાનવાળા અમારા છે બાજુમાં એ લોકો બી ખુશ છે, કારણ કે એ લોકોને દર શુક્રવારના ધંધો થાય છે. જે અમારા કરતાં દૂર છે, જે અમારા બ્રિજની પાસે જે ગુરુવારી ભરે છે એનાથી વધારે પ્રોબ્લેમ થતો છે, તો બી તેના પર એ લોકો વિરોધ નથી કરતા. આજે મારા પર એ વિરોધ કરે છે કે ભાઈ આ તમે ચલો ને બંધ કરો. અમારા ગામને મેં લેખિત આપ્યું પંચાયતમાં કે ભાઈ મારો કોઈ વાંધો નથી, મેં મારી પાર્કિંગની વ્યવસ્થા બી કરતો છું, અમે ચોખ્ખાઈ બી રાખતા છે, અમે ગામમાં ફાળો બી આપીએ, મારો વેરો બી બધો ભરાય છે, અમારી પોતાની માલિકીની છે. ઓગણીસ બ્લોક નંબર ત્રેસઠ અમારી એને પોતાની માલિકીની આખી જગ્યા છે. અમે એમાં પ્રોટેક્ટ કરીએ છીએ, અમે કોઈને તકલીફ નથી. અમે પોલીસની બી એ લેતા છે, પ્રોટેક્શન બી લેતા છે, અમને કોઈ વાંધો નથી. પછી અમારે બહુ વિરોધ કરી રહ્યા છે એ અમને સમજ આવે. અમારા ગામવાળાનો બી ફૂલ સપોર્ટ છે, અમારા બરોબર કરંજ ગામના ને જીઆઈડીસીનો બી સપોર્ટ છે. હવે હરિયાલ ગામથી થોડી તકલીફ છે, એ લોકો આજે રસ્તા પર ઉતરેલા, અમે વાંધો નથી કંઈ, બધાને અમારું બંધ થાય, બધાનું બંધ કરો, એનો મને વાંધો નથી. એ ચોરીના માટે અમે પોલીસ બી મૂકેલી છે ને ચોરીને પકડતા બી છે અમે, ને તેનો કોઈ રસ્તો કોઈ તોફાન બી નથી થયું આજ સુધી બી, કોઈ દિવસનું બી તોફાન નથી. અમે એનો ઉકેલ લાવતા જ છે ને પોલીસને બી બતાવે છે આ વસ્તુ છે ને અમે કેમેરા બી અમારા શોપિંગ પર મૂકેલા છે, સમજી? અમે બધી જ રીતે છે ને આટલે બધી રીતે બરાબર છે.
Bureau report, R N news.